Everyone, good morning, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે પોણા અગિયાર અને જસ્ટ આપણું ઘરનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને આજે તો વહેલા વહેલા નિશુને પણ નવડાવી દીધો છે. તો ચલો, આપણે બધાને પહેલાં તો મળી લઈએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
એક તો આપણા ઘરમાં છે ને એક આનો બહુ પ્રોબ્લેમ છે, અહીંયાથી આપણે આમ રાખીએ ને તો જ બધાના મોઢા દેખાય. ચલો, આમ વાત કરો. આ પાછા તમારા ચશ્માવાળા એટલે.
रिफ्लेक्शन
ચલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નાવા ધોવાનું કર, નાવા ધોવાનું કર.
यहाँ तो चलता है नहाने का.
ક્યાં ચલતા હે? નિશુ શું ખાય છે?
यहाँ नहीं है तो ये ચાલે.
હા,
નિશુ મમ ખાય છે. નિશુના છે ને કેલ્શિયમની ગોળી આપી છે, કેમ કે નિશુ બહુ માટી ખાય છે, હે ને?
થાય છે
માટી કેવી લાગે નિશુ? માટી કેવી લાગે? આ હા હા. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું શું કહેતી હતી, બોલ.
કે
यहाँ पे तो चलता है.
કેટલા વાગ્યા? પોણા અગિયાર થયા. નાવા ધોવા જાઓ, નાવા.
અહીંયા તો હું બે વાગે જાઉં ને તો મને કઈ નહીં બોલતું.
બોલે બોલે તો એમ ત્યાંય કોઈ નહીં, પણ આપણે પેલું આમ થોડું કહેવાય ને,
અહીંયા તો પણ ચાલે, ના નહીં તો એક સમયે ચાલે કે હા ટકલી માર.
ગોળી લઈ દો, ગોળી લઈ લેવાની નહીં હફતો.
ત્યાં તો નાવું જ પડે.
હા, તો ના જ પડે.
નિશુ, શું કેવું? નાઈ નાઈ કલી ને આજે નિશુએ?
નવા નિશુ નીની કરાય કરવી પડે.
નાની તો કરે. હા, તો નિશુ બ્લશ કેમ કલાનું? નિશુને તો બ્લશ આવડે છે નહીં? મમા તેલ માલિશ કેમ કરે નિશુને? હા, નિશુનું બેલી બટન ક્યાં છે? અહીંયા છે બેલી બટન. બતાવો બધાને, બતાવો, બતાવો બેલી બટન, બેલી બટન. આમ તો જો, નિશુન તો આજે ટોપી બોપી પહેરાવી દીધી છે, કેમ કે ઠંડી બહુ છે,
નિશુ હાય કર દે.
પવન બહુ છે આજે, પવન છે બહુ.
પવન બહુ છે. આમ કર દે, પૂછી કર દે, જય શ્રી કૃષ્ણ કર દો, જય શ્રી કૃષ્ણ. આ હા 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 હા. શું કેવું, આજનો શું શેડ્યુલ છે?
आज तो जाना है घर पे नहीं, अभी घूमने जाना है.
આજ ઘર પે ચલી જાએગી. હા, એટલે અમારે થોડું ઘણું કામ છે, એટલે આજે ફૂલ ડે તો રચિતા આપણા લોકોની સાથે જોડાયેલી રહેશે અને એના પછી એ પહોંચી જશે એના ઘરે.
काम से.
સો કંઈ નહીં, જોઈએ છે આજે શું થાય છે શું નહીં. અને અત્યારે મારે કરવી છે રેસીપી, એટલે મારું ડેઇલી રૂટીન મેં આવો જ કરી દીધો કે મારે અગિયાર વાગ્યા સુધી, સાડા અગિયાર સુધી કામ પતી જાય તો કલાકમાં હું રેસીપી પણ પતાવી દઉં અને પછી ચાર સાડા ચાર સુધી હું તમારા લોકો જોડે રેસીપી શેર કરી શકું, કેમ કે એક વાગ્યા પછી હું ફ્રી હોઉં તો એડિટિંગ પણ થઈ જાય. તો અત્યારે હું તમને પહેલાં લાલુનો લુક બતાવી દઉં. લાલુએ સરસ મજાના પીચ કલરના વાઘા પહેર્યા છે અને નિકેશ, હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ વાળ તમારી ઝુલ્ફોન જરા કાબુમાં રાખો હીરો.
જો એકચ્યુઅલી આજે ધોયા છે ને તો સિલ્કી સિલ્કી રહે છે.
काली काली जुल्फों को
ઓહો હો હો હો, ફંડે
બાકી આપણા વાળ છે ને સિલ્કી જ છે. આ તો ઊંચા કરીને પેલા વેક્સ ના બેક્સ નાખીને એટલે તો
પૈસો હતો. हमें जिंदा रहने दो ओ हुस्न वालो.
હાય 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 હાય, બેસુરે બેસુરે, જબરા ભેગા થયા હે, એક થી એક ચડ્યા હતા.
આ નિશુ હસતો ફરી, કેવું કર્યું એણે?
કેવું કર્યું?
બોલો, શું પ્રોગ્રામ છે આજનો?
તમારું કામ કરવાનું છે આજે.
યસ, આજે મારું કામ બતાવો, કારણ કે મારે આજે થોડુંક લોડ છે કામનો.
યસ, અને નિશિવની
પતાવો, પતાઈને આવું છું તો પાંચસો પાંચસો રૂપિયા આપીશ ભાઈને. ઓકે,
કામ કરો ને, તમારા પાંચસો રૂપિયા તમારા જોડે રાખો. આલવા હોય તો હજાર બે હજાર રૂપિયા કાં તો લાખ
હા તો થયા ને હજાર રૂપિયા. તું પાંચસો ને એના પાંચસો થઈ ગયા હજાર.
લાખ રૂપિયા આલો ને, હજાર રૂપિયામાં હું લેવાનું છે?
લાખ રૂપિયાનું શું કરશો? લાખ રૂપિયાનો માણસ નહીં ઉભો અહીંયા? લાખ રૂપિયા જોઈએ તો
એ તો છે, એ તો છે. માનતા હે કે નહીં? માનતા હે, માનતા હે.
તો ફિર તો ફિર
જો નિશિવની ગાડી મેં છે ને આની ઉપર ચડાવી દીધી, કેમ કે બધું છે ને મેં નીચે કચરા પોતું કર્યું ને એટલે. તો કઈ વાંધો નહીં, પહોંચો તમે કામે, અમે બી પહોંચીએ. Okay, done done done.
yes, okay, done. આમ ડન, આમ નથી, આમ છે Done.
ये क्या जीत के आया तू?
खाने का भी है।
हाँ, मम्मी जीत के आई। वाह, पार्टी चाहिए? पार्टी पार्टी तो देनी पड़ेगी। अच्छा अच्छा बने के, सुन सुन मेरी बात सुन, अच्छा अच्छा बना के टीचर को खिला के ये ट्रॉफी लेके आया तो हमको नहीं खिलाएगा? हाँ,
मम्मी पैसे दे रही नहीं है।
मम्मी तो देगी, मैं बोल रही हूँ ना मम्मी को कि पार्टी तो चाहिए आज। आज रात का खाना आपके घर से हमारे लिए आएगा, है ना? Congratulation congratulation congratulation, thank you बोलना है। સો ગાઈઝ, અત્યારે અમે બંને આવી ગયા છીએ Shahi Bagh long Drive ઉપર.
Long drive, long.
તું લઈને આવી છો મને લોંગ ડ્રાઈવ ઉપર? ઓકે, સો અમે લોકો અહીંયા આવ્યા છે પ્રોફેશનલ કુરિયરમાં. એમાં એવું છે કે નિકેશનું એક કુરિયર આવવાનું હતું, તો પછી અમને બંનેને મોકલી દીધા. તમે બંને આવી ગયા છે, તમે જોઈ શકો છો પ્રોફેશનલ કુરિયરમાં. અને રિટર્નમાં મને રચિતા લઈ જવાની છે રિવરફ્રન્ટ, હે ને? મોઢું તો જો, પણ મોઢું તો જો, જરાક હસ હસ.
અમે તે ફરવા જઈશું.
તો ગાઈઝ, આજે બહુ જ પવન છે ને બહુ ઠંડી લાગી રહી છે, તો અમે અહીંયાથી કુરિયર લઈએ.
અમે રિવરફ્રન્ટમાં જઈશું, બોટિંગ બોટિંગ કરીશું.
હા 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 બોટિંગ કોણ? મારા પપ્પાએ ચાલુ કરે, હર્ષદભાઈએ. સો કઈ ને અહીંયા આગળ અમે પેલા કુરિયર લઈ લઈએ. ઓ ભાઈબંધ, ફાઇનલી એમ ને
હું લઈ ગઈ, આવી ગઈ ને તમને.
તું મને લઈને આવી છો, બરાબર છે.
આપણે એકબીજાને લઈને આવો. મેં એમને કીધું તું ગાંધી આશ્રમ જવું, ગાંધી આશ્રમ કીધું તો પણ એ ના પાડી.
ખાલી પાણી જોઈ રહ્યા, શું કહે, શું કેવું?
બાકી મસ્ત છે ગાંધી આશ્રમ.
હા, નિકે નિકેશે બી કીધું કે જતા આવો, પણ મારું પાર્સલ લઈને જાઓ તમારે જ્યાં જવું હોય ત્યાં ને.
હા હા, પણ પહેલા કે મેરા પાર્સલ લેકે આવો.
યસ, તો અમે લોકો ખાલી અહીંયા પાણી જોઈ રહ્યા છે, કેમ કે અહીંયા બીજું કશું જોવા જેવું લાગતું નહીં. શું કેવું તારું?
પાણી મસ્ત વહે છે, શાંત પાણી, શાંત પાણી ઊંડા હોય.
ટાઈમ તો જાય, શાંત પાણી છે. <laughs> તો અત્યારે અમે લોકોએ બહુ બધા વિડીયો શૂટ કર્યા છે અને અત્યારે પાંચ હમ અઢાર ટકા ચાર્જિંગ થઈ ગયું છે અને જે કામ માટે આવ્યા છે એ કામ તો હજુ પેન્ડિંગ જ છે.
એટલે ફોનમાં ચાર્જિંગ બી પતી ગયું છે,
એટલે અહીંયાથી અમે ફટાફટ પાછા પહોંચીશું કુરિયર ઓફિસ અને ત્યાંથી સામાન લઈને ઘરે જઈશું અને પછી જ વ્લોગ કન્ટિન્યુ થશે, because જોરદારનું મારે તો થાક બી લાગી ગયો અને ફોનની બેટરી પતી ગઈ.
દાવ થઈ ગયો છે,
શું કહેવું?
જોરદાર જોરદારનો દાવ થઈ ગયો છે.
યસ, તો ચલો ફટાફટ જઈએ, ફોન પણ આવી જ રહ્યો છે. માઈ શકી માઉ ડીકુ મમાનું વકુલું મમ્માનું ટકુલું મમ્માને હાલી કોઈ છે માર દીકો કરાઈ દો મમ્માને હાલા. આમ હાલા કહી દો, ગાવ તો ખરા, હાલા તો ગાઓ.
એવું ગવાય? મમ્મા કેવી ગાઈ નિશુ હાલા ગાવ તો. એ બોબડા ભાઈ, જીપ છે કે નથી? અલ્યા ભાઈ, જીપ છે કે નથી?
કેવી મજા?
બહુ મજા આવી.
બસ ગઈ નહીં આજ તો.
બચી ગયા આજે તો અમે ખરેખર. અમે બસ નીચે આવી જતા. એકચ્યુઅલીમાં થયું એવું કે બહુ જ ટ્રાફિક હતો ગેલેક્સી અંડર બ્રિજમાં, અને કેવું થયું કે બધા જ ને આગળ લઈ ગયા, આગળ લઈ ગયા, આગળ લઈ ગયા. એમાં એક ગાડીવાળો હતો ને, ગાડીવાળાએ વચ્ચોવચ ગાડી એની મૂકી દીધી, સામેથી આવતી હતી બસ. તો પછી અમે એવું વિચાર્યું કે બસની આ એ બસ જે આવતી હતી એના સિવાય બી આ બાજુ બસ હતી, એટલે છે ને જગ્યા નથી, તો બધા ટુ વ્હીલરવાળા અહીંયા સાઈડમાંથી જતા હતા, તો અમે લોકો બી, અને જેવા અમારા લોકો નીકળવું ને ડાયરેક્ટ બસવાળાએ રેસ આપી. બચી ગયા, નહીં તમારા બંનેના પગ આજે તો
જતા રહેતા.
જબ્બર થયું. પણ શું બેટા, પગ? હા મમ્મી, પગ એક્સિડન્ટ તો તા લઈ ગયો હે ને.
હમ તને ખબર?
મા દીકુ, મમ્મા મમ્માને આશીર્વાદ આપી દો.
તું હતો.
હા, માથે આશીર્વાદ અપાય? ક્યાં આશીર્વાદ અપાય? પેલા આમ જોતો ખરા, ક્યાં આશીર્વાદ આલું, ક્યાં અપાય? કોકલી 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 કોકલી. હા હા હા. અહીંયા મેં બધું કાઢ્યું છે અને રચિતા મેડમ શું કહે છે?
બધું કાઢી કાઢી કે લે લઈ જા, લે લઈ જા, લે લઈ જા, લે લઈ જા, બધું કે લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા.
તો બધું પાછું મૂકે છે અહીંયા. હું એને આપું છું ને તો એવું કેમ કરું છું?
બધું ના લઈ જવાનું.
પણ હું તો એમ છું, મારી પાસે છે ને બે ટોપી છે, તો એક ટોપી તું લઈ જા, એક આ પેલું એ છે ને, તો એક તું લઈ જા. તું ક્યાંક ફરવા જાય ને તો તને
નો, હું એવું કહું કે તમને લઈ જાઉં?
હા, મને લઈ જા. અને નિશિવનું જો નવું જેકેટ લાવીને મેં પહેરીને બતાવ્યું. નિશુ કેવો લાગે છે બધા કમેન્ટ કરજો. નિશિવ આજે ધોયું છે. ચલો મેડમજી હવે જશે.
Bye bye, મળીએ બાય.
bye bye, મળીએ. ચલો, જય શ્રી કૃષ્ણ. રોના બોના નહીં હે?
नहीं आज नहीं, अभी हम दस दिन रहने आएंगे फिर रोना आता है।
અરે રોલે રોલે, અરે રોલે રોલે, અરે રો રે રો, અરે રો રો રો, હવે રો ના આવે,
जब रहने आते हैं दस दिन उसके बाद रोना, जब ज्यादा रहते हैं ना तब रोना आता है।
તબ જ્યાદા રોના આતા હે. નિશિવ, નિશિવ, ફિયા કેવું રોવે? ફિયા કેવું રોવે?
નીસુ ભૈયા કેવું રોના?
કાલ આપણે વિડીયો જોયું હતી, વિડીયોમાં કેવું રોતી હતી ફિયા? કેવું રોતી હતી? કેવું રોતી હતી? કરીને બતાય ને, કેવું રોતી હતી મારા દીકો, કરીને તો બતાય. ચલો મેડમજી મળીએ, જય શ્રી કૃષ્ણ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
જય અમે બધાને ટાટા બાય બાય કરી દો.
જમે ટાટા, આવજો, બાય બાય. ઓહો નીસુ શું કરે છે? મમ્માનો
ડાન્સ કરતી હતી તો ડાયરેક્ટ નિશુ છે ને ફોન લઈને આવી રીતે મારો વ્લોગ લેવા માંડ્યો. આય હાય આય હાય આય હાય, ભલે કોઈનું મોઢું દેખાય કે ના દેખાય.
નીસુ, નીસુ
ये नहीं ये દેખાયો.
હાય હાય
હાય કર દે, હાય ફિયન, હાય કર દે. ઓલે
હાય.
નિશુ, તે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે? નિશુ, એ નિશુ, એ નિશુ, નિશુ, તે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે?
એ એ એ એ
હા કે
મમ્મા ડાન્સ કરતી હતી, નિશુ વ્લોગ લેતો તો.
હા કે હા.
શું કરે મમ્મા? શું કરું ડાન્સ? સિક્કો પાછો આવી ગયો છે. મમ્મી શું કહેશો?
સિક્કો એવો જ છે.
આ સિક્કો પાછો આવી ગયો, ટાટા બાય બાય કરી પાછો આવી ગયો ને
શું આવી ગયું ટાટા બાય કઈ કરીને એના શીખા જવાનું મુહૂર્ત ના આવ્યું.
મુહૂર્ત જ નહીં.
ભાઈલું કહેતા કે રે રે હું તને મૂકી દઈશ, એટલે મારે એવું જ થાય. કાલ ભાઈલું કે રે આપણે કાલે જઈશું, તો આજે બી એવું જ.
તો આજે છે ને મમ્મી થેપલા બનાવે છે, કેમ કે જ્યારે થેપલા હોય ને ત્યારે વારો મમ્મીનો જ હોય ને.
હવ
મમ્મી કેમ આવું છે?
હેલી
કેવું છે?
હમ
શું હો,
કઈ બગડેલું નથી કઈ, તો ખાલી પાકી ગયું એટલે.
આ જો રચિતા આવી છે ને એટલે કિલો સીતાફળ ખાઈ જશે.
ખાઈ જશો. રચના ફેવરેટ છે.
રચિતાને સીતાફળ બહુ. શું નિશુ શું કરતો તો? મમ્મીનો વિડીયો લેતો હતો ને, મમ્મી ડાન્સ કરતી હતી તો કેવી રીતે વ્લોગ લેતો હતો?
નીસુ, મમ્મી ડાન્સ કેવો કરતી હતી?
મમ્મી કેવો ડાન્સ કરતી હતી? આહા આહા. નિશુન ઠંડી આવી છે? નિશુ ઉપર ઠંડી આવી છે? નિશુ શું ખાય છે? આમળાની કટકી ખાય છે? બતાવો કેવી રીતે ખાવાની, બાઈટ કરો, કેવું લાગે? એ બાલ ના કઢાય, ગંદુ છી. ખાઈ લો ખાઈ લો ખાઈ લો.
બોલા છે ને એ જ ખબર નહીં હતી. પપ્પા છુપાઈ ગયા તો છુપાઈ ગયા,
નિશુ જા, છુપાઈ જા, પપ્પા આવે છે. પેલા હું શું બોલી?
પપ્પા છુપાઈ ગયા તો છુપાઈ જા.
જા નિશુ, પપ્પા છુપાઈ ગયા છે, તું આઈ જા.
છી થાય છે.
અલી ઓય, ખાલી ખાલી બિચારા છોકરાને શું હેરાન કરે છે. નિશુ જા દીકા, અંદરના રૂમમાં સંતાઈ જા.
બાબુ છે યાર.
ઓય નિશુ, નિશુ લે આ લઈ લે આમાંથી હેડ, અને જા કુક કરી જા.
પપ્પા આયા, છુપાઈ જા. નિશો, જો પપ્પા આયા
એ લઈ કુક કરીશ.
તો જાના આઈ ગયા.
એ પપ્પા આવી ગયા.
ક્યાં શેઠ પધારી ગયા છે.
અરે માણસને અંદર તો આવવા દો, ફ્રેશ થવા દો, તમે ડાયરેક્ટ જ મંડી પડો છો.
હમ તો એસે હી હે ભાઈ.
માં બચ્ચો ક્યાં છે નાનો?
એક
અરે મારો દીકરો, એક બે મિનિટ.
અરે
અરે બાપ રે બાપ,
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
આવો નિશુ, તોડી નાખી તે.
હા,
ફેવડી ગયા.
અલ્યા નિશુની તો મોટી ગન આવી ગઈ.
શું આવ્યું? ગનાઈ
ઓ બાપ રે બાપ,
પપ્પાને તો બતાય,
ગનાઈ.
અરે બાપ રે વાહ.
હાથમાં
એ
એ
બસ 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 બસ.
પતી ગયું, પતી ગયું ભાઈ.
ગાડીમાં ગન લઈને ફરીશ.
ચલો ઘણો
આર્મી મેન છે હે ને નિશુ?
તારે.
સાઉન્ડ તો બંધ કર દે બેટા. હવે શું કરીશ આમાં? તું ગન ચલાવીશ? ચલાવ ચલાવ ચલાવ, ચાલો ગાડી ચાલુ કરો. નિશુ ગન ચલાવશે. આય આહા આહા.
પોણા બાર થઈ ગયા અને વાતોમાં વાતોમાં ખબર જ ના પડી. શું કેવું?
બાય, આવજો, ટાટા,
ચલો મળીએ, બાય.
ટાટા
આવજો.
તમે સીધ જાઓ.
બસ હું બી જઉં છું માસી ઘરે.
હા, ઓકે, બાય. પછી કાલ બરોડા કોણ જશે?
બાય.
એ તો ત્યાં બરાબર છે, ડાયરેક્ટ બરોબર.
ઓકે, પાછા આવતા નહીં, ઘર લોક કરું છું.
તો ચલો, હું ડાયરેક્ટ બારોબાર વહેલા જતી રહીશ.
આના બહુ વહેલાલ નો પાછું પાછું વહેલા લાવ્યું હે.
એવડી ડાયરેક્ટ વાંચી.
ચલો, બાય બાય, જય શ્રી કૃષ્ણ. ઘર પે જાના હે?
ના, એમની ડાયરેક્ટ બારોબાર ભૈલું જોડ બારોબાર.
બરાબર છે. જો મમ્મીએ આજે કેટલા દિવસ કેટલા દિવસ પછી આટલું લેટ સુવાની તૈયારી.
ઊંઘવાની તૈયારી.
આજે લેટ છું.
યસ,
મમ્મી ઊંઘ તો આવતી જ.
કાલે પણ રવિવાર છે,
રવિવાર છે તો ક્યાં રવિવાર જેવું છે મમ્મી કાલે
કાલે તો વહેલું જ આવે. હું આ તો કાયમ રવિવાર જ છે,
તો. હે,
તો પછી કાલ તો કામ વધારે હોય મારે.
કલ સન્ડે હે, સન્ડે હોયા.
કાલે
આ આ આજ રવિ પેલું જેઠામાં શું હતું?
એ યાદ કરી લેજે, યાદ કરી લેજે. આપણે બધાને ટાટા બાય બાય કરીશું ને.
યાદ કરીને આપણે કાલે કહીશું.
હા બેટા, શું કીધું તે? સ્વેટર પહેરી રાખવું પડશે, નહીં તો કોઈ કમેન્ટ કરશે કે રચિતાએ કાલના કપડાં પર.
કાલના કપડાં પહેર્યા હતા.
ના, એટલે એકચ્યુઅલીમાં એવું હતું કે રચિતાને જવાનું હતું ને, તો રચિતાએ પાછી એના એક જીન્સ ટી શર્ટ પહેરી લીધું. મેં કીધું, બેન, કાઢી લે, આપ મારા કપડાં તને થઈ જશે. પણ આપણું પેલું નહીં કહેતા, ગરીબનું કોણ માને, એવું જ ને.
હમ ના,
આ તો ધોવા નાખી દેજે.
મમ્મી, કાલે ધોયા જ હતા એણે
કાલે ધોયા હતા બકા.
આ ધોયા તા?
રાત્રે. હાસ તો
હા, રાત્રે.
ક્યારે ધોયા?
રાત્રે. સો ગાઈઝ, અત્યારે છે ને અમે લોકો વ્લોગનો એન્ડ કરીએ છીએ રાતના બાર વાગે, પોણા બાર થયા છે. એટલે આમ જરાક નીચે રહે ને, આમ ઊંચી ઊંચી આમ શું તો કાલ તો નહીં.
પેલું જીરાફ ના જાય
હા હા હા, જીરાફને તો અહીંયાથી આમ ડોક બહુ લવારી ના સારી, નહીં તો પછી કોઈ આપણું વ્લોગ નહીં જોવે.
એસે.
સો ગાઈઝ, બસ આજના વ્લોગમાં આટલું જ હતું.
આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ લાગ્યો હોય તો વ્લોગ સારો લાગ્યો તો એવું વ્લોગ લાગ્યો નતો, વ્લોગ સારો લાગ્યો.
વ્લોગ સારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને
ચલો, નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે. કાલનો વ્લોગ બહુ જોરદાર આવશે ગાઈસ, તમે જોતા જ આમ આ એવું થઈ જશે, ગમશે. મને આજે તમે કમેન્ટ કરશો તો જ ગમશે, બાકી નહીં ગમે, પછી મજા નહીં આવે.
કાલ તો પાછો રવિવાર છે, હવન કરવાનું બધું.
ઓકે, So guys, Hare Krishna, bye bye.
Guys, Hare Krishna, Bye, આવજો.